टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે દિવસ રાત વોટ્સએપનો ઉપયોગ કરતા હશો અને કદાચ હવે તો એના વિનાની જિંદગી પણ કલ્પના કરવી મુશ્કેલ બની જાય છે. પરંતુ સાવધાન થઈ જજો, કારણ કે આજે એ જ વોટ્સએપ તમારી સાથે ખુલ્લેઆમ દગો કરી રહ્યું છે. આ એપ તમારી જિંદગીનો સૌથી મોટો જાસૂસ અને તમારા અંગત ડેટાનો આંતરરાષ્ટ્રીય તસ્કર પણ બન્યો છે. આ કંપની ભલે મસ્ત મોટા દાવા કર્યા કરે કે તમારા મેસેજ સુરક્ષિત છે અને કોઈ વાંચી શકતું નથી, પરંતુ પડદા પાછળની હકીકત કંઈક બીજી જ છે જે અત્યંત ભયાનક છે. તમારી પ્રાઇવસીનો છેદ ઉડાવી દેવામાં આવ્યો છે. એટલા માટે જ સુપ્રીમ કોર્ટે કેસમાં વોટ્સએપને ખૂબ જ મોટી ફટકાર લગાવી. અદાલતે હવે વોટ્સએપને એવી કડક ચેતવણી આપી છે કે જો તમે લોકોના અંગત ડેટાની ચોરી કરીને એનો વેપાર કરવાનું બંધ નહીં કરો તો તમારી આ ડિજિટલ દુકાનને કાયમ માટે તાળા મારી દેવામાં આવશે. એટલે કે ભારતમાં વોટ્સએપ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દેવાશે. અદાલતે માર્ક ઝકરબર્ગના નિયંત્રણ હેઠળના મસમોટા સામ્રાજ્ય પર પ્રહાર કર્યો હતો. આ કંપની લોકોની જે સંમતિની વાતો કરે છે એ તો સાવ પોકળ અને છેતરપિંડીવાળી છે, કેમ કે આ સોદામાં જનતા પાસે કોઈ છૂટકો જ નથી. કાં તો તમે તમારી જિંદગી આ કંપનીના હવાલે કરી દો અથવા તો આ એપનો ઉપયોગ કરવાનું છોડી દો. હવે આ મામલો કોર્ટ સુધી કેમ પહોંચ્યો અને વોટ્સએપને તાળા મારવાની ચેતવણી કેમ આપવામાં આવી એ સમજવા જેવું છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની માલિકી કંપની મેટાએ વોટ્સએપને પણ ખરીદી લીધું હતું. 2021માં વોટ્સએપે નવી પ્રાઇવસી પોલિસી લાવવામાં આવી અને લોકોને કહ્યું કે અમારી સાથે તમારો ડેટા શેર કરવો પડશે. આનો અર્થ એ થયો કે તમે તમારા મિત્રને મેસેજ કરો છો કે ભાઈ, મને નવી બેગ જોઈએ છે, કઈ સારી છે, એ પછી તરત જ તમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર તમને એ જ બેગની જાહેરાતો દેખાવા લાગશે. એનું કારણ એ છે કે વોટ્સએપે તમારી વાતોનો ડેટા મેટાને આપી દીધો છે અને મેટાએ તેનો ઉપયોગ તમને ટાર્ગેટ કરવા માટે કર્યો અને કોમ્પિટિશન કમિશન પોઝિશનનો દુરુપયોગ કર્યો, કારણ કે વોટ્સએપ ભારતમાં મોટાભાગના લોકો વાપરતા હોય છે, તો લોકોની પાસે બીજો વિકલ્પ પણ બચ્યો નથી અને એટલે જ વોટ્સએપને 213.14 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો. નેશનલ કંપની લો એપલેટ ટ્રિબ્યુનલે પણ દંડને સાચો ગણ્યો છે, પણ સાથે કહ્યું કે વોટ્સએપ જાહેરાત માટે લોકોના ડેટા શેર કરી શકે. જોકે સુપ્રીમ કોર્ટમાં તો વાત અલગ જ લેવલ પર પહોંચી ગઈ.
ભારતીયોની પ્રાઇવસીના અધિકારનો ભંગ કરવા બદલ Chief Justice of India Suryakant અને જસ્ટિસ જોયમાલ્ય બાગચી તથા વિપુલ એમ પંચોલીની બેન્ચે વોટ્સએપને ખૂબ જ ફટકાર લગાવી. ચીફ જસ્ટિસે સવાલ પૂછ્યો કે ગ્રાહક પાસે કયો વિકલ્પ છે, કારણ કે આ ક્ષેત્રમાં હવે તમારો સંપૂર્ણપણે અને એકાધિકાર બન્યો છે અને તમે કહો છો કે હું વિકલ્પ આપી રહ્યો છું. આ વિકલ્પ તો સિંહ અને ઘેટા વચ્ચેના કરાર જેવો છે. કાં તો તમે વોટ્સએપની સુવિધા છોડી દો અથવા અમે તમારો ડેટા શેર કરીશું. અમારે આની મંજૂરી શા માટે આપવી જોઈએ? ચીફ જસ્ટિસે ચેતવણી આપતા કહ્યું કે તમે મેસેજ દ્વારા જે અંગત ડેટા એકત્ર કરો છો તેનો એક શબ્દ પણ શેર કરવાની અમે તમને મંજૂરી આપશું નહીં. આ વાત તમને સ્પષ્ટ સમજાઈ જવી જોઈએ. જો આ બાબતે બાહેધરી આપતું સોગંદનામું રજૂ કરવાની તમારી તૈયારી હોય તો જ અમે તમારી દલીલો સાંભળીશું, અન્યથા અમે તમારી અપીલોને ફગાવી દઈશું. વોટ્સએપ અને મેટાના વકીલ અમિત સિબ્બલે કહ્યું કે યુઝર્સની સંમતિથી ડેટા શેર કરવામાં આવે છે, એટલે કે તેમનો ડેટા જાહેરાત માટે બીજી કંપનીઓને આપવામાં આવે છે. અમિતે એમ પણ કહ્યું કે લોકોને ઓપ્ટ આઉટનો વિકલ્પ આપવામાં આવે છે. ઓપ્ટ આઉટ એટલે કે સેવા ન સ્વીકારવી. સરળ ભાષામાં જો કહીએ તો વોટ્સએપને ડિલીટ કરી દેવું, એટલે કે વોટ્સએપનો ઉપયોગ કરવો હોય તો ડેટા તો આપવો જ પડે. આ વાત સાંભળીને ચીફ જસ્ટિસે સ્પષ્ટ કહ્યું કે તમારા ઓપ્ટ આઉટનો અર્થ શું છે, યુઝર્સને કેવા પ્રકારનો વિકલ્પ આપવામાં આવે છે. બિચારો શાકભાજી વેચનાર, રિક્ષા ચાલક કે પછી ગામડાઓમાં રહેતા લોકો ઓપ્ટ આઉટ કરવાનો નિર્ણય લેવા માટે તમારી શરતો અને નિયમોને કેવી રીતે સમજે? તમારા નિયમો અને શરતોમાં વપરાતી ભાષા એટલી ચાલાકીપૂર્વક તૈયાર કરવામાં આવે છે કે અમારામાંથી કેટલાક જજો પણ એને સમજી શકતા નથી. અદાલતે સ્પષ્ટ કહ્યું છે કે ભારતના લોકોના અધિકારોના ભોગે તમારો ધંધો તો ન જ થવો જોઈએ. તમે વોટ્સએપનો ખૂબ ઉપયોગ કરતા હશો, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે જે સુવિધા તમને સાવ મફત લાગે છે તેની કિંમત તમે કેવી રીતે ચૂકવી રહ્યા છો? વર્ષોથી માર્ક ઝુકરબર્ગની કંપની મેટાએ તમારા અંગત ડેટાને એવા બળતણ તરીકે વાપર્યો છે કે જેનાથી જાહેરાતોનું તેમનું મસ્ત મોટું મશીન ધમધમે છે. તેઓ તમારા ડેટાને પોતાની કમાણી માટે બજારમાં વેચી રહ્યા છે. હવે અદાલતે બહુ ગંભીરતાથી નોંધ્યું છે કે આ કોઈ બિઝનેસ મોડેલ નથી, પણ સભ્ય રીતે કહેવામાં આવતી એક ચોરી છે. સુનાવણી વખતે સોલિસિટર જનરલની એક ટિપ્પણીને આખા દેશને વિચારતો કરી દીધો છે. તેમણે કહ્યું કે આ ડિજિટલ યુગમાં યુઝર્સ માત્ર ગ્રાહક નથી, પરંતુ તેઓ પોતે જ એક પ્રોડક્ટ એટલે કે બજારમાં વેચાતો માલ બની ગયા છે.
આ મફત ઇન્ટરનેટના મોડલથી હવે દેશમાં એક થાક અને રોષ જોવા મળી રહ્યો છે. જરા વિચારો, જ્યારે કોઈ વ્યક્તિ વોટ્સએપ પર પોતાના ડૉક્ટર સાથે દવા વિશે વાત કરે અને મિનિટોમાં જ એના ફોન પર ફાર્મા કંપનીઓની જાહેરાતોનો મારો શરૂ થઈ જાય, ત્યારે અદાલત તેને કોઈ એન્જિનિયરિંગની કમાલ નથી ગણતી, પરંતુ તમારી અંગત જિંદગીમાં કરવામાં આવેલી ઘૂસણખોરી માને છે. એક વાત સ્પષ્ટ છે કે વોટ્સએપને ભારત સરકારના નિયમોનો અમલ કરવો જ નથી. વોટ્સએપ અને સરકાર આ પહેલાં પણ આમને સામને આવી ચૂક્યા છે. મામલો IT રૂલ્સના અમલનો હતો, જેના લીધે વોટ્સએપને એન્ક્રિપ્શન તોડવાની ફરજ પડી. હવે તમને કદાચ સવાલ થયો હશે કે આ એન્ક્રિપ્શન શું છે? હકીકતમાં તમે વોટ્સએપ પર કોઈ મેસેજ મોકલો તો એ મેસેજ એક સિક્રેટ કોડમાં કન્વર્ટ થઈ જાય છે. આ કોડ એક પઝલ જેવો હોય છે. આ કોડ એટલે કે પઝલને તમે એને મેસેજ મોકલ્યો હોય એ બે જ જણા ઉકેલી શકે. તમે જે મેસેજ મોકલ્યો હોય એ સિક્રેટ કોડમાં કન્વર્ટ થઈને સામેવાળી વ્યક્તિ પાસે પહોંચી જાય. મોકલનાર અને મેળવનાર બે જ જણ પાસે એને ઉકેલવાની ચાવી હોય, એટલે સામેવાળી વ્યક્તિ એ સિક્રેટ કોડને અનલોક કરે અને તમારો મેસેજ વાંચે. આ એક બોક્સ જેવું છે, જેની ચાવી ધારો કે તમારી પાસે અને સામેવાળી વ્યક્તિની પાસે હોય. તમે બોક્સમાં કંઈક મૂક્યું, એ પછી સામેવાળી વ્યક્તિ એ બોક્સમાંથી વસ્તુ લઈ લે. હવે ધારો કે વચ્ચે બીજો કોઈના હાથમાં એ મેસેજ આવી જાય, તો એ મેસેજ સિક્રેટ કોડમાં ફેરવાઈ ગયો હોવાના કારણે એ વાંચી કે સમજી ન શકે. આ આખી પ્રક્રિયા ઓટોમેટિક હોય છે. વોટ્સએપની પાસે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્ટેડ મેસેજીસના કન્ટેન્ટને વાંચવાની કે કોલ્સને સાંભળવાની ક્ષમતા નથી. એટલે ભૂતકાળમાં એ સમયે વોટ્સએપે દિલ્હી હાઈકોર્ટમાં દલીલ કરી હતી કે જો IT rules લાદવામાં આવશે તો એન્ક્રિપ્શન તોડવું પડશે, એટલે કે મેસેજને સિક્રેટ કોડમાં કન્વર્ટ કરવાની પ્રક્રિયાને તોડવી પડે, એટલે મેસેજ જાહેર થઈ જાય, જેનાથી યુઝર્સની પ્રાઇવસી નહીં રહે. હકીકતમાં ભારત સરકારે દેશની સુરક્ષા માટે જ એન્ક્રિપ્શન તોડવાની વાત કહી હતી, જેથી દેશમાં કોમી રમખાણોની આગ કે ખોટી અફવા ફેલાવનારાઓનો સોર્સ ખબર પડી શકે. વિદેશી સોશિયલ મીડિયાની દાદાગીરીથી એક વાત સ્પષ્ટ છે કે ભારતના લોકો સરકાર અને ઉદ્યોગપતિઓને મળીને દેશની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વિકસાવવા માટે ગંભીરતાથી વિચાર કરવો જોઈએ.